સુરતમાં આવી ગયો છે રોયલ લોકોનો રોયલ મેળો, આ વખતે કંઈક નવી થીમ પર.
સુરતમાં આવી ગયો છે રોયલ લોકોનો રોયલ મેળો, આ વખતે કંઈક નવી થીમ પર. સુરતના વનિતા વિશ્રમ અઠવા ગેટ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રોયલ લોકોનો રોયલ મેળો આવી ગયો છે. આ વખતના મેળામાં કંઈક અલગ જ થીમ બનાવવામાં આવી છે, સાથે સેલ્ફી ઝોન પણ બનાવવામાં આવ્યું છે. આ વખતની થીમમાં લંડન બ્રિજ સાથે લંડન સ્ટ્રીટ બનાવવામાં આવ્યું છે, સાથે દુબઈનું બુર્જ ખલીફા, પેરિસનું એફિલ ટાવર પણ બનાવવામાં આવ્યું છે. મેળામાં ફરશો ત્યારે એવું લાગશે કે તમે વર્લ્ડ ટૂર પર નીકળ્યા છો. આ મેળામાં અવનવી રાઇડની મજા પણ માણી શકશો. નાના બાળકોથી લઈને મોટા વડીલ પણ મેળાની મજા માણી શકશે. અહીં ખાણીપીણીના સ્ટોલ પણ લાગ્યા છે, જેમાં અવનવી વાનગીઓનું સુરતીઓ મજા માણી શકે છે. સાથે ફાયર સેફ્ટીનું પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. સુરતીઓને શોપિંગ માટે ઘણા બધા સ્ટોલ રાખવામાં આવ્યા છે, જ્યાંથી તમે ઘણી બધી ચીજવસ્તુઓ ખરીદી શકશો. આ મેળો પંદર એપ્રિલથી શરૂ થઈ ગયો છે અને ત્રીસ જૂન સુધી ચાલવાનો છે. તો સુરતીઓ રાહ કોની જુઓ છો? જલ્દીથી રોયલ મેળાની મુલાકાત અવશ્ય લ્યો, કારણ કે આ વખતનો રોયલ મેળો કંઈક અલગ જ અંદાજમાં છે. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.
તમારું નામ શું છે? તમે કઈ જગ્યા પર આવેલા છો?
હમ મારું નામ ડેનિસ લાઇટવાળા છે ને આજે અમે જે આવ્યા છે તે મ- મજુરા ગેટ પર છે ને વનિતા વિશ્રામમાં જે ફેર આવ્યો છે આ ફેરી, બહુ મસ્ત છે. રોયલ મેળામાં આવ્યા છે બેન, બહુ મસ્ત છે આ આ જગ્યા.
શું કંઈક નવું તમને અહીંયા જોવા મળ્યું?
હા, આજે વર્લ્ડ ટૂરના બધી થીમ એકદમ એન્ટિક છે ને તમારે સેલ્ફી લેવા માટેના પોઈન્ટ પણ એક એક નવા આપ્યા છે બેન.
અને ખાણીપીણીની કેવી વ્યવસ્થા છે?
સ્વચ્છતા પણ છે ને ખાણીપીણી પણ બધું ચોખ્ખું છે ને સ્વાદિષ્ટ છે. તમે એન્જોય કરી શકો છો એવો ટાઈપનું ડિલિશિયસ ફૂડ આપેલું છે અહીંયા.
તમારા બાળકોએ રાઈડની મજા લીધી, શું કહેશો રાઈડ વિશે?
રાઈડ પણ બ- બેઠી છે, બધા એજના લોકો બેસી શકે ને નાનાથી મોટા બધા એન્જોય કરે ને એ ટાઈપની ટોટલ રાઈડ છે બેન.